તો ભગવાન,
હા ભાઈ બોલ.
તમે તો મોટી મોટી કરતા હતા કે કોટડા ગામ જાહુ, રાસલીલા રમશીયું, ફલાણું ઢીકડું.
કાસું બસ મહારાજ ઉભો રહી જાય.
કા કેમ?
આજનું વનરાવન કોટડા ગામનું જ છે. મોઢવાડિયા પરિવારને આંગણે આવું સરસ મજાનું ભાગવત સપ્તાહનું આયોજન અને એમાં આપણી કૃષ્ણ લીલા, આમાં કાંઈ ખોટી નથી ને કાંઈ મોટી વાત નથી.
તે મને કાં હાવ એકલું એકલું લાગે?
શું થાય તને?
હાવ એકલું એકલું, હાવ અંધારું અંધારું લાગે, ઉઈટ ઉઈટ લાગ્યા કરે.
બીજું કાંઈ થાય? બસ હજી કાંઈ થાય? આ બધું તને એક હારે લાગતું હોય, ગોવાળી આની કોઈ હબાવ બેઠા, એને હારે લઈ લે.
હા, એને હું મારા બટકા ભરવા?
એને બટકા ન ભરવાના હોય મહારાજ, એમને સંગાથે લઈ એની જોડે રાસ રમવાનો હોય.
તો
આ તારા પ્રત્યેની પ્રેમ ને લાગણી છે મહારાજ. એમ છે મહારાજ, તને તારી ખબર હોતી નથી, પણ તારું ક્યાં ક્યાં નામ ગુંજે છે ને મારા વાલા, એ બધાય ભક્તજનોને ખબર છે.
હા હા હા, પણ તો એને માટે શું કરશું? આ હાવ મને ફાવતું નથી હવે.
આવો સરસ રાસ આલે ને તું કે મને ફાવતું નથી, નથી ફાવતું, અદા બધું કરી દો બંધ.
હા, નહીં નહીં તો
એને એને ન ગમે એ આપણે કરવું શું કામ જોઈ કિરીટ?
પણ આ એકલા આપણે હમીહાંજના બે આવ્યા તો આમાં કઈ વધારો થાય?
આવ્યા મહારાજ,
બે ના બે જ રહેવું તો
રાસ તો બે થી જ થાય મહારાજ. જો આ તને બધું ન ગમતું હોય તો રાસને કરી દઉં બંધ અને લીલા કરું તો.
હા, આ બસ જોઈ
વાહ ભાઈ વાહ,
લીલા
તું લીલાનો હોવા દ્યો કેદી નો થઈ ગયો
ઈ નહીં, આ બધા બેઠા છે, બધા તે હાટું જ બેઠા છે.
સી હાટુ
હા, ઈ લીલા હાટું લોકો બધા હુઈ જાય એમ છે.
એમ ને?
હા,
પણ મહારાજ તને જાણ ન હોય તો કરી દઉં, લીલા આપણા બે થી નહીં થાય.
પણ ઈ તો કહું છું બે ના બે કેટલી ઘડી રહેવું
આપણે રહેવું નથી, લીલા કરવી છે ને લીલા કરવી હોય તો રાધાજી અને ગોપીજનોની જરૂર પડે ભાઈ.
તો એ કઈ આવે?
આવે નહીં, એને તેડવા જવું પડે.
હવે આ જમાનામાં ત્યાં થોડો ધક્કો ખવાય.
કેમ ભાઈ શું થયું?
મોબાઈલ આવી ગયા, મિસ કોલ મારો ડફ દઈને હાજર.
એટલે શું? એટલે મોબાઈલ એટલે શું વાલા?
તમે ત્યાં આવું કઈ છે જ નહીં તમારે.
મહારાજ તું કે ઈ માયલું ન્યા અમારે કશું છે જ નહીં.
તે એટલા વર્ષ તમે કર્યું હું બે ત્રણ થાંભલા ઉખડી ન્યા ના હાલવી દેવાય
કેમ ભાઈ? પણ મહારાજ અમારે આની જરૂર જ નથી હોતી.
તો?
અમારે કઈ ગોપીજનોનું કામ હોય મહારાજ તો તમે છો.
હા હા,
કદાચ ગોપીજનોને કઈ જરૂર પડી હોય તો જળ જમનાને હારે જળ ભરવા આવે ત્યારે વાત થાય. એટલે અમે આ કઈ વસાવ્યું નથી, કરવાનું કઈ ન થાય મહારાજ.
તો એના માટે શું કરવું જોઈએ?
તારે ત્રણ કામ મારા કરવાના છે.
ક્યાં?
પેલું કામ ઈ કે અહીંથી સરસ મજાનો કાગળ લખાવવું, તારે લખી લેવાનું.
હા
બીજું કામ ઈ કાગળ લઈ અને તારે બરસાના જવાનું, બ્રકુભાનની ઘીરે જવાનું, ત્યાં રાધાજી અને ગોપીજનો હશે, એમને કાગળ આપવાનો અને કહેવાનું કે આજ મોઢવાડિયા પરિવારને આંગણે કોમ કોટડા ગામના સરસ મજાના વનરાવનની અંદર તમને ભગવાને રાસ રમવા તેડાવ્યા છે.
હા હા, એટલે કાગળ દો ગોપી હલતી થઈ જાય.
અરે મહારાજ તમારા ભેગા હાલતા થાય,
પણ અત્યારે હાજર નહીં હોય તો
હાજર જ હોય મહારાજ.
હોટલ નક્કી ન કે બે ત્રણ કામ હાલે, સૈણાના ને ઘઉંના.
મહારાજ બધું તમારે અહીંયા છે, અમારે ત્યાં શેણા ઘઉં ન હોય.
ન હોય
ના, અમારે તો ગાયું એને સારવાની ને એના મય વલોવાના ને માખણ કરવાના, આવા કામ હોય.
તો કાગળની કટકી લખી દ્યો એટલે ગોપીજનોને આપણે તેડી આવી.
હા, તો સુખા તમે ગોકુળ ગામથી એ બરસાના ગામ જાવ રે લખાવો. લઈ લ્યો મહારાજ, ભેટ આવી હોય તો વાંધો નહીં.
ગામ પાજોઈ જીરામદાસ બાપુ મુના બાપુ એમના તરફથી અગિયારસો અને એક રૂપિયા ભેટ મળે. જોરદાર તાળી મિત્રો બતાવી લીધો એમને. વાહ. પોરબંદરથી doctor Kalpesh Modhwadia, doctor Dhiren Modha, doctor Kamlesh Thanki Modhwadia પરિવાર એમનું હાર્દિક સ્વાગત કરે મિત્રો, જોરદાર તાલીથી એમને પણ બતાવી લેજો.
તો સુખા હવે તમે આ ગોકુળ ગામથી એ બરસાના ગામ જાવ રે લખાવો. એ હા હા લખાવો, એ ઓલો લખાવો કાગળિયો રે પ્રેમનો, લખાવો કાગળિયો રે પ્રેમનો.
ગોકુલથી બરસાના જાવ રે.
એ રાણી રાધાને
રાણી રાધા
રાધાને તેડવા જાવ રે લખાવો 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 કાગળિયો રે પ્રેમનો, લખાવો કાગળિયો. આ હો હો કાગળ લખું સખા કપૂરથી વળી વિધ વિધ લખું સમાચાર. કાગળ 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 લખું સખા કપૂરથી વળી વિધ વિધ લખું સમાચાર. વિખુટા પડ્યા તેરે દિવસથી વિખુટા પડ્યા તે દીની નીંદર હરામ રે લખાવો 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 કાગળિયો રે પ્રેમનો, લખાવો કાગળિયો રે પ્રેમનો.
યે યે ઈ ઈ
મહારાજ, કાગળની અંદર એવો ઉલ્લેખ કરું છું, કારણ કે ગમે એટલા કાગળની અંદર અક્ષર લખો મહારાજ, પણ પ્રેમનું વર્ણન કરવું અઘરું છે.
આ કેવો પ્રભુ? હા હા,
તો એને ઉપમા શેની આપી છે?
શેની?
આ હો કાગળ થોડા વાલા એ ઘણેરા મુખથી કયા નવ જાય. હો હો કાગળ થોડા રે સખા એ ઘણેરા મુખથી કયા રે નવ જાય.
ઘોડાને હેત ઘણેરા મુખેથી કયા ન વિચાર.